નમસ્કાર મિત્રો, આજે આપણે સીઈટી ની અંદર કોડિંગ ડીકોડિંગ સંકેત વિજ્ઞાન પ્રકરણની અંદર આ દાખલો પૂછાય છે, તો એની આપણે ચર્ચા કરીએ. સીઈટી પરીક્ષા કોડિંગ ડીકોડિંગ પ્રકરણ છે, એની અંદર તમારે બારાક્ષરી તમને આવડવી જોઈએ કા તમારે બારાક્ષરી પહેલા લખી નાખવાની. તમારા પ્રશ્ન પેપરમાં જઈને પહેલા એ જ લખી નાખવાની બારાક્ષરી, એટલે તમને આ બે દાખલા છે એના આધારે તમને આવડી જશે. તો સૌપ્રથમ પેલો એક દાખલો આપણે જોયો, આ બીજો દાખલો જોઈએ. જો બોટ BOAT ને સાંકેતિક ભાષામાં 21 51 20 લખાય છે, તો આ બીટ ને BAT બેટ ને શું લખાય એવો પ્રશ્ન આપ્યો છે. ઓપ્શન આપ્યું છે 12 20, 21 20, 12 15 અને 20 12. તો સૌપ્રથમ આપણે ABCD અહીંયા લખી છે, લખી છે. ચાલો, આપણને અક્ષર આપ્યો છે બોટ BOAT, એમાં B કયા ક્રમે છે? બીજા ક્રમે. તો અહીંયા આપણે બે લખ્યા. ચાલો, O કયા ક્રમે છે? તો 15 લખ્યા. A કયા ક્રમે છે? તો 1 લખ્યો અહીંયા. T કયા ક્રમે છે? 20. તો આપણે 20 ઉપર લખ્યું. આ એની સંકેતિક ભાષા છે અને આ છે એ મૂળાક્ષર છે. હવે આપણને આ બેની સાંકેતિક ભાષા ઉપરથી ત્રીજો અક્ષર BAT આપ્યો છે, એની સાંકેતિક ભાષા શું થાય એ આપણને કીધું છે. ચાલો, B કયા ક્રમમાં આવે? 2. A પહેલા, T 20માં. તો કેટલો જવાબ આવ્યો? 21 20, 21. તો ચાલો, A B C D ક્યાં છે? B. 21 20 આવ્યો જવાબ. તમને આ હવે હેલું લાગવા માંડ્યું? એટલે તમારે જ્યારે આવા સાંકેતિક ભાષાના દાખલા હોય ત્યારે ABCD પેલા લખી લેવાની, એકડો બગડો તગડો નંબર બધાને દઈ દેવાના. કા ઓલો દાખલો પૂછાય કા આવો દાખલો પૂછાય, એમાં તમને એક સાંકેતિક ભાષા આપેલી હોય એના ઉપરથી બીજી સાંકેતિક ભાષા તમારે નક્કી કરવાની હોય. ચાલો, રેડી?